નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ચેન્નઈ કોચ ફેક્ટરીની મુલાકાત લીધી. લોસ એન્જલસના જંગલોમાં લાગેલી આગ હજી પણ બેકાબૂ, હોલીવુડ હિલ્સ સહિતના વિસ્તારોમાં રહેલા સાડા ત્રણ લાખ લોકોને ઘર ખાલી કરવા સૂચના અપાઈ. ભુવનેશ્વરમાં આજે અઢારમા રાષ્ટ્રીય પ્રવાસી ભારતીય દિવસ સંમેલનને સમાપન થશે, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં સંબોધન કરશે. મહાકુંભના નામે વધુ એક સિદ્ધિ હાંસલ થઈ, પ્રયાગરાજની અનામિકા શર્માએ તેર હજાર ફૂટની ઊંચાઈએ મહાકુંભનો સત્તાવાર ધ્વજ ફરકાવ્યો. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ, ઓછી વિઝિબિલિટીના કારણે ટ્રેનો અને વિમાન વ્યવહારને અસર થઈ. પ્રયાગરાજમાં મુખ્યમંત્રી યોગીએ મહાકુંભ માટે સો બસોને લીલી ઝંડી આપી. છત્તીસગઢના બસ્તરમાં સુરક્ષા દળોનું મોટું ઓપરેશન, એન્કાઉન્ટરમાં ત્રણ નક્સલીઓ ઠાર થયા. તિહાર જેલમાં બંધ અંડરવર્લ્ડ ડોન છોટા રાજનની તબિયત લથડી, એમ્સમાં દાખલ કરવામાં આવ્યો. અમદાવાદમાં એચએમપીવી વાયરસનો કેસ નોંધાયો, વસ્ત્રાપુરમાં એંસી વર્ષીય વૃદ્ધનો એચએમપીવી રિપોર્ટ પોઝિટિવ આવ્યો. આ વૃદ્ધાને સારવાર માટે ગુરુકુળ રોડની સ્ટર્લિંગ હોસ્પિટલમાં રખાયા. ગોધરામાં આતંકી કપિરાજને પાંજરે પૂરવાની કામગીરી હાથ ધરાઈ, વન વિભાગ અને પશુપાલન વિભાગે કાર્યવાહી હાથ ધરી, ઇન્જેક્શન દ્વારા કપિરાજને બેભાન કરીને ઝડપી લેવાશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.